શું કહેશો, આજે રોડ રસ્તા રોકીને વિરોધ કરવામાં આવે છે,
હા, રસ્તામાં કરવાનો જ હોય વિરોધ તો.
તેને લઈને વિરોધ કરો?
રસ રોડ રસ્તાને લીધે એટલા ખાડા ખબડા છે, જોઈ લ્યો પેલા તમે. અને બે હજાર ચોવીસ ના મેમોરેન્ડમમાં કોર્પોરેશનમાં આવ્યું તોય રસ્તા કરવા નથી થયા નથી, આમ ડેમ છે.
એટલે આની પહેલા અ, કોઈ પદાધિકારીઓને કે રજૂઆત કરેલી છે? આ
હા, કરેલી છે, બધું કરેલું જ છે.
શું જવાબ આપવામાં આવ્યો?
એ તો હવે ખબર નહીં કે થયું નથી, આમ ને એમ છે બે હજાર ચોવીસ થી.
મારું નામ કિરીટભાઈ બાબરિયા. અમારા એરિયો વોર્ડ નંબર અગિયાર માં આવે છે. આ વોર્ડ નંબર અગિયાર માં બબે ધારાસભ્યો ની ઓફિસો છે, રહે છે, એક સંસદ સભ્ય રહે છે, છતાં અમે હજી કોઈ જોયા નથી આ રોડ ઉપર. અને અમારી જે સમસ્યા છે એ કોઈ સાંભળતું નથી. અવારનવાર અમારે ટ્રાફિક ને સહન કરવું અને બધા ઉદ્યોગપતિઓ રહે છે. સારા મફતિયાની અંદર બધા રોડ થઈ જાય છે, સારા એરિયાની અંદર મત- અમે મત આપીએ છીએ એટલે રોડ થતા નથી. હવે અમારે વિસાવદર કરવાની જરૂર પડશે, કારણ કે મત તમે દર વખતે આપી છે છતાં અમારા એરિયાના કામ થતા નથી.
તમારા કોર્પોરેટરનું નામ?
અમારા કોર્પોરેટરના નામ તો ચાર કોર્પોરેટરો છે, પણ જોયા જ નથી તો નામની ક્યાંથી ખબર હોય? ઓળખતા જ નથી ને અમારા એરિયામાં પરિચય જ નથી. અમે ફોન કરીએ છીએ, નંબર અમે ગોતીને ફોન કરીએ છીએ, વોટ્સએપ કરીએ છીએ, છતાં આજની તારીખમાં હાજર નથી રહ્યા અમારું સાંભળવા માટે.
તમે રજૂઆત કરી હતી?
રજૂઆત કરી, સાંભળવા માટે મેસેજ કર્યા કે આટલા વાગે અમે અહીંયા ભેગા થાશું, હાજર રહેશું, તમે અમે અમારે તમને રજૂઆત કરવાની છે. અમે પેલા રજૂઆત શાંતિથી આગે બધી આર્ગ્યુમેન્ટ કરીએ છીએ, છતાં શાંતિનો કોઈ અમલ કરતા નથી. તો અમારે હવે આ વિસાવદરવારી કરવાની જરૂર જ પડે ને.
તો આગામી દિવસોમાં જો હજી પણ કાંઈ નિરાકરણ નહીં આવે તો તમારું શું?
હવે નિરાકરણ નહીં આવે એટલે અમારે બેનર થઈને અમારે મોટા એરિયાની અંદર લોકઅપ કરવાની જરૂર છે. બધા બધા દરેક એપાર્ટમેન્ટો જે જે ઉદ્યોગપતિઓ છે બધાને ત્યાં અમે એક એક જણા રૂબરૂ મળી અને બધાને ભેગા કરી સમજાવશું અને અમારો આખો એરિયા લોકઅપ કરશું અને અમે જે તે અત્યારની સરકાર છે એનો બહિષ્કાર કરવા માંગીએ છીએ.